રે મેલડી માયા રે લાગી જો જો જો.
જો જો
અમારે ભાવેશભાઈ બા આવ્યા છે માતાજીના માંડવાની માલિકો. હા, માતાજીના માંડવાની માલિકો આવ્યા છે, એનું હાર્દિક આમંત્રણ છે બાપા.
ભલાયું ભલાયું.
એ મેલડી વિનાનો મારો હીરિયો રૂવે. અને જદી મેલડી તો આવી છે, એ હંસા દીકરી, એ દુનિયામાં બધા એમ કે છે ભાડલામાં સાસર નો નખાય, ભાડલાના સાસર બહુ દોયલા હોય, પણ એક દીનો સમય હતો, ચાર વર્ષનો ટેમ થયો, તારા ભાઈઓ એ મેકી દીધી, તારા ભાંડરો એ મેકી દીધી, અને તેથી તે ઉજનના સાસર નાખ્યા હતા, તેથી મને મેલડીને બહુ વાલા લાગ્યા હતા.
હા કૈલાસબા, હા
અને તેથી મારી હંસા દીકરીને ઉજનની માલિકો મેલડી બોલી હતી કે તારા અઘોરી બાવા પાંચસો આવે અને તારા પાંચસો પાખંડી આવે, અને જો કદાચ એમાં મેલડી હોમાં હોહરી નો નીકળું ને તેથી મને કારી નાગણ મને મેલડીને ખોટું પડે ખોટું. માતાજી જેમ જેમ મેલડીનું નામ ન લેવાય એમ મોગલનું નામ ન લેવાય. માં જિંદગીમાં મેલડી બરબાદ, જેની જિંદગીમાંથી મેલડી બાદ થઈ જાય અને મોગલ બાદ થઈ જાય એટલે એની જિંદગી બરબાદ થઈ ગઈ ઓ બાપ. એવી મારા ખરેડાના જુગ જાળવા વાળી મોગલ, જેનો મારી માથે અઢળક સાયો છે, બાલ બચ્ચાથી માંડીને ધન દોલતથી માંડીને પચાસ હજાર તો કોકને કહી શકી કે પચાસ હજાર થાય મારા, પણ ઈ એમ કે ને કે તું પચાસ હજાર બોલતો તેની સામે પાંચ રૂપિયા નો બોલી શકી ને ઈ માં છે. અને ઈ પાંચ રૂપિયા નો બોલીને અને ઈ પાંચ લાખ આપે ને ઈ પચાસ હજાર નકામા છે ભાઈ હો. માતાજી મને પારકા ગામના સીમાડે લઈ જાય મારી મોગલ મેલડી, મને શેતરી ભાગેડું બનીશ નહીં, મારા મયતડાને મારા સબને મારી લાસુને રજડાવીશ નહીં. આ કૌશિકભાઈની મોજ, હા, આ કૌશિકભાઈની મોજ, હા.
હા કૌશિકભાઈ, હા હા કૌશિકભાઈ, હા.
મારી કોણ મનાવે માં મેલડી, તન કોણ રીજાવે? તન મનાવતા મનાવતા મારા વડવા, એ મારી જોગ માયા ભગવતી મેલડી, માયા ભગવતી મેલડી, તન કોણ મનાવે, તન કોણ રીજાવે માં, તન કોણ રીજાવે માં? તન મનાવા વાળા, તન લાડ ના મારી લડાવા વાળા, લડાવા વાળા, મારી હંસા દીકરી કે મારા વડવા વિયા ગયા માં મેલડી જોને હરગની માલિપા.
એ માયા લાગી છે બાજે માયા રે લાગી છે છે આજમાં મેલડી તારી માયા રે લાગી છે માં. અમારે મુંધવા ગોવિંદભાઈ મુંધવા ગૌરક્ષક માતાજીના માંડવાની માલિકો પધાર્યા છે, એનું હાર્દિક સ્વાગત છે. અને તેથી મારી મોગલ રમતી હોય, માં મેલડી રમતી હોય, પણ કેવી એ મોગલ છેડતા કારો નાગ કારો નાગ કારો નાગ મોગલ દેવ એવી છે માં, એવી છે માં.
એ આંજણ તેલ ને હોયરો, એ મારી આંજણ તેલ ને હોયરો, એ મારી મસરારી રે મોગલમાં, મારી મસરારી રે મોગલમાં. એ તેલ કટોરો ને કાંગસી, તેલ કટોરો ને કાંગસી, મારી તેલ કટોરો ને કાંગસી, મારી મસરારી રે મોગલમાં, મારી દાદારી રે મોગલમાં, રે મોગલમાં.
અને તદી અને તદી આ પેડ નહોતું, બેન્જો નહોતો, સાઉન્ડ નહોતું, સિસ્ટમ નહોતી. અને તેથી સહદેવભાઈ અમારા વડવા માં, એવું તો મને ગાતા ન આવડે પણ ટ્રાય કરું છું. એ અમારા વડવા એ મોંગલને રીઝવતા હતા. મોંગલની ડાક આ ગામમાં વાગતી હોય તો હામા ગામ સંભળાય એવું કહેતા. અત્યારે આટલું બધું સાઉન્ડ સિસ્ટમ છે ને તો એ બીજા ગામમાં ન સંભળાય. આ તમે પંદર હજારનો ખર્ચો કર્યો ને તેથી પંદરસોનો ખર્ચો નહોતો. એમાં પાંચસો રૂપિયા રાવળદેવને દીધો ને તો મોજમાં આવી જાય અને બેહણી મારવા માંડે. પણ એ અમારા વડવા મારી મોંગલને રીઝવતા હતા, પણ કેવી રીઝવતા હતા બાપ. એ આંજણો તેલો ને એ હોયરો જોઈ મારી આંજણ તેલ ને હોયરો, આ તેલ કટોરો કાંગસી, આ તેલ કટોરો કાંગસી, એ લાંબે ઘુમટે આવે છે મારી લાંબે ઘુમટે આવે, ઘુમટે આવે, મારી મસરારી મોગલ જો, મારી હલકારી મોગલ જો. એ લાંબા વારે ચોટલા બાયુ, લાંબા વારે સોટલા જો, આ ચોટલારી ચારણ જો, આ હલકારી ચારણ જો. એ એ કોણ બને વવારું, યામાં મોગલ બને વવારું, મારી મોગલ બને ભવારું, મારી મોગલ બને ભવારું જો. માનેલો તરવાડો છે મારો હકમ નો તરવાડો જો, મારી મોગલ ને તરવાડો, મારી મોગલ ને તરવાડો જો.
એ એ ભજ કંકણ ને ભેરિયો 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 ભેરિયો, આજો હાઈ જ્યોતિયા, આજો હાઈ જ્યોતિયા જો. પછી મારી માતાજી, માતાજી, એ મારી મોગલ માં મેલડી, તારું નામ લેવાય નહીં આજ. જેના કુળની માલિકો મોગલ પૂજાતી હોય, સાંભળજો, અહીંયા ઘણા દલિત બેઠા છે. એક મોગલમાંની વાત કરી દઉં. માતાજી માતાજી માથે પાણીનું બેડું લઈ અને પાણી ભરવા જતા હતા. તાંબા પિત્તરનું માતાજીને માથે બેડું રહી ગયું હતું અને પાણી ભરવા જતા હતા ને તેથી એ નદીની માલિકો એક હરિજનની બાઈ કોક બૈરું લુગડા ધોતું હતું. તેથી માં મોગલ એમ બોલી કે બહેન, એ દીકરી, બટા મારે અહીંથી પીવાનું પાણી ભરવું છે, તારા લુગડા થોડાક આઘા ધોને. આ કોઈ બીજી વાત નથી કરતો, માની વાત કરું છું. અને તેથી માં એમ બોલી કે બટા મારે પાણી પીવાનું ભરવું છે, તારા લુગડા આઘા ધો. અને તેથી ઈ દલિતની દીકરી એમ બોલી કે તને મારાથી આભર શેઠ લાગતી હોય ને તો આ નદીના બે ભાગ કરી નાખ. અને તેથી મોંગલ એમ બોલી કે બટા મને આભર શેઠ તો લાગતી નથી, પણ તું કેસ ને તો હું કરું નહીં તો હું ચારણનું લોહી નો કહેવાય. અને તેથી મોંગલ એટલું બોલી કે મારો ભેરિયો રહ્યો ને એ માથેથી ઘા કરું અને એક ભાગની માલિકો ખારું પાણી અને એક ભાગમાં મીઠું પાણી ભરીને જો મારા બેડામાં ન જાવ ને એ તદી હું છે ને મસરારી મોગલ નો કવા બાપ, મોગલ નો કવા બાપ. એ લડી લડી પાય લાગુ, એ દયાળી દયા માગુ માં, એ મોગલ મારી, મોગલ મારી.
ચારણ ધૂણે ચારણ ના નેહમાં, ચારણ ધૂણે ચારણ ના નેહમાં, મોગલ રમે ચારણ ના નેહમાં, મોગલ રમે ચારણ ના નેહમાં.
એ ડાકલિયા તેડાવો માતાજીના, માતાજીના, એ રાવણ દેવ તેડાવો જો, તેડાવો જો, આજ વેણ ને વધાવે મારી, વધાવે મારી મોગલ ને તરવાડો જો, તરવાડો જો. એ માને લો તરવાડો મારો, મારો, એ હકમનો તરવાડો જો, તરવાડો જો, એ એવા વેણ ને વધાવે મારી મોગલ ને તરવાડો જો, તરવાડો જો. એ ભલે હોય અંધારી કારી રાત, કારી કારી રાત, એ સતનો દીવો બળે માં. એ મોગલ મારી માડી મારા કરમે લખાણી લખાણી.